હાથ પણ તમારું કામ નથી કરતો.
મારે નથી જો ના.
હું તમારો ભાઈ છું ને, હું તમારો ભાઈ છું ને બેન, એવું નહીં કરવાનું.
પપ્પા નથી તો એમ થાય કે ભાઈ નથી તો કઈ નહીં, ભગવાને પપ્પા તો આપ્યા છે. એ પણ ખાટલા વર્ષ હતા ને તો એમ થઈ ગયું. એને 10 વર્ષ થયા પેરાલિસિસ થઈ ગયું હતું. એને ખાટલા વર્ષ હતા ને તો એમ થતું પપ્પા તો છે એમ. તમારા જેવા ભાઈઓએ જ મને ઊભી કરી છે, નકર હું અત્યારે નો ઊભી નો ખાટલા વર્ષ હાવ થઈ ગઈ હોય, કે હોય ગયું હોય એવું થઈ જાય. ક્યારેક હિંમત ભાઈ નહીં હરાઈ જાય. કિડનીની બીમારી નાનપણથી હતી જ તે. પછી એમ કે પપ્પા કે કાંઈ નહીં, હવે તારે મેરેજ નથી કરવા. અને ખોટું આપણે કહેવાય ને, અને તમારા જેવા લોકો ભાઈઓ મારી મદદ કરે છે તો મને ખાવાનું બી મળી રહે, નકર અમે લાવી શકીએ એવી પરિસ્થિતિ અમારી નથી. પરિવાર કુટુંબ જણા તો છે જ નહીં, કોઈ સપોર્ટ છે જ નહીં. પણ હવે તો કોઈ કાંઈ ન રહ્યું અમારી પાસે તો. તંદુરસ્ત વ્યક્તિને વોશરૂમ થાય, પણ ડાયાલિસિસ વાળા પેશન્ટને વોશરૂમ થાય જ નહીં. એને બધું પાણી પેટમાં કમાય કે પગમાં હાથમાં સોજા ચડવા મળે. નીચે જવું પડે ને તોય મારી મમ્મીનો સહારો જોઈએ. એકલા હું હાલી પણ નથી શકતી. પણ ક્યારેક તો મમ્મી પાસે એમ કહું, મમ્મી આમનામ તારે મારી જિંદગી મારી હારે આવવું ને મારી જિંદગી જોવી આવી કે કરતા મને દવા લાવી દે હું પી લઉં, તો મમ્મી ના પાડે કે નહીં, તું છો તો હું છું. હું આ દુપટ્ટા એક હાથે કરું, સિલાઈ કામ આવે દુપટ્ટાનું, એક હાથે કામ કરું અને ડાયાલિસિસમાં જવાનું હોય તો 50નું કામ થાય, ડાયાલિસિસમાં ન જવાનું હોય તો 100નું કામ થાય. અને જેટલું કામ થાય એટલું દૂધવાળાને ભરીએ તો જેથી અમે મા દીકરી દૂધ પામીએ, નકર અમે દૂધ પણ પામીએ એવી પરિસ્થિતિ અમારી નથી.
નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો. આજે અમે લોકો હરિઓમ સોસાયટીમાં સુરતમાં છીએ અને આજે એક એવા પરિવારને મળવાનું થયું જ્યાં વિધવા માતા છે અને એમની દીકરી છે અને પિતાનું અવસાન થયેલું છે, જેમના લીધે આ દીકરી અને એમની માતા એકલા રહે છે. અને સાથે સાથે દોસ્તો બેન છે કે જેમને બંને કિડની ફેલ છે અને રેગ્યુલર ડાયાલિસિસ કરાવવું પડતું હોતું હોય છે, જેના લીધે દવાખાનામાં પણ ખર્ચો થતો હોય છે અને દોસ્તો ઘરમાં કમાવાવાળું કોઈ નથી. તો ચાલો બેન સાથે વાતચીત કરીએ અને તમને બતાવવાનો પ્રયત્ન કરીએ કે બેન કેવી પરિસ્થિતિ સાથે જીવી રહ્યા છે. બેન, શું નામ છે તમારું?
મારું નામ સોલંકી કૃષ્ણા ભાવસિંહભાઈ છે.
બેન, પરિવારમાં કોણ કોણ છે તમારા?
હું ને મારી મમ્મી.
બેન, તમારા પપ્પાને શું થયું હતું?
મારા પપ્પાને બી પેરાલિસિસ થઈ ગયેલું હતું. પછી એને બે ગોળો ભાંગી ગયો તો મારે બેનને અમે ઓપરેશન કરાવ્યું. પછી 2 મહિનામાં તો વયા ગયા.
કેટલા ટાઈમ પહેલા તમારા પપ્પાનું મૃત્યુ થયું?
3 વર્ષ I think થયા છે.
અને બેન, 3 વર્ષથી તમે ને તમારા મમ્મી એકલા પરિવારમાં રહ્યો છો?
હા, એકલા પરિવારમાં રહી. અને ખોટું આપણે કહેવાય ને, અને તમારા જેવા લોકો ભાઈઓ મારી મદદ કરે છે તો મને ખાવાનું બી મળી રહે, નકર અમે લાવી શકીએ એવી પરિસ્થિતિ અમારી નથી.
બેન, અત્યારે ઘરમાં કમાવાવાળું કોણ છે?
કોઈ નહીં. હું આ દુપટ્ટા એક હાથે કરું, સિલાઈ કામ આવે દુપટ્ટાનું, એક હાથે કામ કરું અને ડાયાલિસિસમાં જવાનું હોય તો 50નું કામ થાય, ડાયાલિસિસમાં ન જવાનું હોય તો 100નું કામ થાય. અને જેટલું કામ થાય એટલું દૂધવાળાને ભરીએ તો જેથી અમે મા દીકરી દૂધ પામીએ, નકર અમે દૂધ પણ પામીએ એવી પરિસ્થિતિ અમારી નથી.
અને બેન, શું પ્રોબ્લેમ છે તમને?
મને બી પેરાલિસિસ થઈ ગયું છે અને મારા બે કિડની ફેલ છે અને ડાયાલિસિસ કરાવીએ છીએ ઉધના દરવાજા.
બેન, ડાયાલિસિસમાં કેટલો ખર્ચો આવે છે?
ડાયાલિસિસમાં ખર્ચો કશો નથી આવતો. મહાકાર્ડ આવે છે ને, અમૃત કાર્ડ, એ કાર્ડ હાલે છે. ડાયાલિસિસ કરી આપે ને આવવા જવાનું રિક્ષા ભાડું થાય, એ 300 રૂપિયા આપે, એમાં ચાલુ છે. મેં નકર મેં બી સર, મેં એમકોમ બીએડ કરેલી છું. હું ટીચરની નોકરી વેલિડ હતી, હું નોકરી બી કરતી હતી. પછી મને મારા પપ્પાને ખબર કે ડાયાલિસિસ, આ કિડનીની બીમારી નાનપણથી હતી જ તે. પછી એમ કે પપ્પા કે કાંઈ નહીં, હવે તારે મેરેજ નથી કરવા, એમ કે તું અમારી સેવા કર અને નો હું તાર તું નોકરી કર એમ. તો નોકરી કરતી હતી અને પછી પેરાલિસિસ થઈ ગયું. પછી ડાયાલિસિસ કરાવી, એના બી 3 વર્ષ થઈ ગયા.
3 વર્ષથી ડાયાલિસિસ કરાવવું પડે?
આ ડાયાલિસિસ દરરોજ અઠવાડિયામાં 3 વાર જવું પડે. મારી મમ્મી મારી હારે આવે.
અને બેન, સાથે સાથે પરિવારનો કેવો સપોર્ટ મળે આવી પરિસ્થિતિમાં?
પરિવાર કુટુંબજનો તો છે જ નહીં, કોઈ સપોર્ટ છે જ નહીં. હા, મારા ગામના તમારા જેવા ભાઈઓ અને બીજા બધા આવે છે મારા ઘરે કીટ દેવાની, બધાનો સપોર્ટ બહુ જ છે. અને અમારા ગામવાળાએ મને હાવ 15 દી કોમામાં વહી ગઈ હતી, મારા ગામવાળાએ મને ઊભી કરી ત્યાંથી અહીંયા લગી લાવ્યા. મારા ગામના વાળાએ, વડિયા દાદાએ મદદ કરી છે.
બેન, તો અત્યારે તમે અને તમારા માતા એકલા રહ્યો છો, સાથે સાથે પિતાનો સહારો નથી અને ઘરમાં કોઈ એવું વ્યક્તિ નથી, તો કેટલી તકલીફ પડે અત્યારે એકલું જીવવામાં?
બહુ જીવવામાં તકલીફ પડે. ક્યારેક તો મમ્મી પાસે એમ કહું, મમ્મી આમનામ તારે મારી જિંદગી મારી હારે આવું ને મારી જિંદગી જોવી આવી કે કરતા મને દવા લાવી દે, હું પી લઉં. તો મમ્મી ના પાડે કે નહીં, તું છો તો હું છું.
ના.
એ કે તું રહીશ ને તો હું રહીશ. કે હું એવું કઈ નહીં કરું, મારી હારે મારો સહારો મારો તું જ છો, તું જ મારું છો. એ કે
નાના બેન, આવા હલકા વિચાર નહીં કરો, અમે તમારા ભાઈઓ જ છીએ.
મને તમે તમારા જેવા ભાઈઓએ જ મને ઊભી કરી છે, નકર હું અત્યારે નો ઊભી નો ખાટલા વસ્તુ હાવ થઈ ગયું હોય કે હોય ગયું હોય એવું થઈ જાય. ક્યારેક હિંમત ભાઈ નહીં હરાઈ જાય કે કંઈક આપણે એમ થાય કે આટલું બધું દુઃખ આપણી માથે જ આવ્યું, ભગવાન એમ થાય. પણ નહીં, ભગવાન છે, સ્વામીના ભગવાનને અમે માનીએ. સ્વામીના ભગવાન અમને દવા આપે ને દુવા આપે, આરો દવા હોતન મોકલી દે. અમારે જરૂર પડતી નથી. તમારા જેવા ભાઈઓ બહુ જ મદદ કરે છે અમારી.
ના ના, ચોક્કસ એની બેન, જ્યારે પણ જરૂર પડે તમારા ભાઈ સમજીને યાદ કરજો. અમારાથી જે પણ થાય બનતો પ્રયત્ન કરશું. હિંમત નથી હારવાની. પરિસ્થિતિ એ થોડી સારી નબળી ચાલ્યા કરે, પણ હિંમત નથી હારવાની તમારે.
ને પણ પેલા પપ્પા નથી તો એમ થાય કે ભાઈ નથી તો કઈ નહીં, ભગવાને પપ્પા તો આપ્યા છે. એ પણ ખાટલા વર્ષ હતા ને તો એમ થઈ ગયું, એને 10 વર્ષ થયા પેરાલિસિસ થઈ ગયું હતું. એને ખાટલા વર્ષ હતા ને તો એમ થતું પપ્પા તો છે, પણ હવે તો કોઈ કાંઈ ન રહ્યું અમારી પાસે તો. પણ હવે તો કોઈ કાંઈ ન રહ્યું અમારી પાસે તો.
ના ના, અમે તમારા ભાઈઓ જ છીએ બેન. જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો. અમારાથી જે પણ થાય બનતો સપોર્ટ કરશું. અને સાથે સાથે વિડીયો પણ લોકો જોઈ રહ્યા છે, બધા લોકોને અપીલ કરશું. દોસ્તો, બેન છે કે જેઓ ડાયાલિસિસ કરવું પડે છે, બંને કિડની ફેલ છે, સાથે એમના મમ્મી છે મોટી ઉંમરના વિધવા છે. અને આવી પરિસ્થિતિમાં રહેવું, એકલાને રહેવું, એકલા દવાખાને જવું, ઘર ચલાવવું બહુ જ અઘરું થઈ જતું હોતું હોય છે. પણ કંઈ નહીં દોસ્તો, તમારાથી જે પણ થાય સપોર્ટ કરજો. બેનને આપણે સપોર્ટ પહોંચાડીશું. આજે અમે લોકો અનાજ કીટ આપીએ છીએ અને આવનારા સમયમાં તમે આ બેનને કંઈ પણ સપોર્ટ કરવા માંગતા હોય તો નીચે હેલ્પલાઇન નંબર આપેલો છે, સાથે સાથે નીચે બેનનું એડ્રેસ પણ નાખેલું છે. તો ત્યાં જઈ અને તમે એમને સપોર્ટ પહોંચાડવા માંગતા હોય તો ડાયરેક્ટ પણ સપોર્ટ પહોંચાડી શકો છો, જેનાથી બેનની હિંમત ના હારે. બેન, આ કિડની તમારી બંને ફેલ છે, તો ડાયાલિસિસ કેટલા ટાઈમમાં કરાવવું પડે તમારે?
અઠવાડિયે 3 વાર, એટલે એક દિવસે ને એક દિવસે જવું પડે અમારે.
એકત્ર ડાયાલિસિસ કરાવવું પડે?
કેમ કે વોશરૂમ તમે બધા તંદુરસ્ત વ્યક્તિને વોશરૂમ થાય, પણ ડાયાલિસિસ વાળા પેશન્ટને વોશરૂમ થાય જ નહીં. એને બધું પાણી પેટમાં કમાય, પગમાં હાથમાં સોજા ચડવા મળે, એટલે અમારે ડાયાલિસિસ કરાવવું જ પડે. નવી કિડની ટ્રાન્સલેટ કરાવીએ પણ અહીંયા કશે થતું નથી, અમદાવાદ જવું પડે. અમે મા દીકરી અમદાવાદ એકલા ક્યાં જઈએ એમ થાય. એટલે અમે મેં કીધું મારું મમ્મી જીવન જેવું ભગવાને ઘડ્યું છે, મને ડાયાલિસિસ કરાવ્યું ને હું અહીંયા હા એમ કેમ રહીશ. નીચે જવું પડે ને તોય મારી મમ્મીનો સહારો જોઈએ. એકલા હું હાલી પણ નથી શકતી. ઘરમાં ને ઘરમાં હાલું પણ આ દાદરો સેજ ઉતરવા પડે, મારી મમ્મીની જરૂર પડે મને.
એકલા ચલાય પણ નહીં તમારે?
નહીં, મારાથી નથી ચલાતું. મારે પેરાલિસિસ થઈ ગયું છે ને એટલે.
પેરાલિસિસ પણ સાથે થયેલું છે?
આ પેરાલિસિસ એ જમણા હાથમાં જ થયું, હાથ કામ કરતો નથી ને પગ બી કામ કરતો નથી.
હાથ પણ તમારો કામ નથી કરતો?
હાથ ઊંચો નહીં થઈ?
નથી થતો.
અને પગ પણ ચાલી નથી શકતા તમે?
નહીં, જો આવી રીતના છે.
કંઈ નહીં, કંઈ નહીં બેન, બેઠી જાઓ, કંઈ વાંધો નહીં, બેઠી જાઓ, બેઠી જાઓ. હા દોસ્તો, જોઈ શકો છો કે કિડની તો બંને ફેલ છે, પણ સાથે સાથે હાથ અને પગ પણ પેરાલાઇઝ થયેલો છે અને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરવા માટે અમદાવાદ હોસ્પિટલ છે ત્યાં જવું પડે છે, પણ એટલો કોઈ સપોર્ટ નથી કે જેમના લીધે અમદાવાદ જઈ શકે અને પોતાની કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી શકે. સાથે સાથે માતા છે, માતાની ઉંમર વૃદ્ધ વયના છે, જેમના લીધે એમના સાથે લઈ અને બધે જવું શક્ય નથી. તો કંઈ નહીં દોસ્તો, તમારી આજુબાજુ કોઈ પણ આવી હોસ્પિટલ હોય કે કોઈ પણ આવા વ્યક્તિઓ હોય તો અમારો કોન્ટેક્ટ કરો. આપણે બેનને હોસ્પિટલમાં પણ કંઈ કિડનીનું ટ્રાન્સપ્લાન્ટનું થતું હોય તો આપણે સપોર્ટ કરીએ. અને દોસ્તો, જે પણ થાય એ સપોર્ટ કરજો. ફૂલ નહીં તો ફૂલની પાંખડી સ્વરૂપે બેનને સપોર્ટ કરજો, જેનાથી આપણે એને હોસ્પિટલમાં પણ મદદ થઈ શકે, દવાખાનામાં પણ મદદ થઈ શકે અને સાથે સાથે રાશનમાં પણ મદદ થઈ શકે. તો બસ અમારો કોન્ટેક્ટ કરો, જેનાથી આપણે બેન સુધી પહોંચી શકીએ. તમારે કિડની ટ્રાન્સપ્લાન્ટની વાત કરી તો કિડની ક્યાં ટ્રાન્સપ્લાન્ટ થાય છે?
આ એ કિડની ટ્રાન્સલેટ અમદાવાદમાં થાય છે, અહીંયા કશે બી નથી થતી, અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં થાય છે. મારા ડૉક્ટરે કીધું એટલું ખબર. મારા ડૉક્ટર જ્યારે બી કહે કે જ્યારે કોઈ બી તને આવી રીતના હેલ્પ કર આવતું હોય તો જવાનું તારે, પણ મારી યાર મળાવે ને પછી જવાનું, કે તને કિડની ટ્રાન્સલેટ કરતા હોય ને ટ્રાન્સલેટ થતી હોય તો આપણે કરી પણ નાખશું એમ કીધું. રિપોર્ટ બી પહેલાં કરાવવા પડે, પછી બધા જોવે કે કિડની ટ્રાન્સલેટમાં કિડની મેચ થાય છે કે નહીં, એવું બધું બધા રિપોર્ટને બધું જોવે. અને એટલી ખબર છે કે અમદાવાદમાં એસસી એસટી વાળાને આવે ને એને થોડાક ઓછા પૈસા ભરવા પડે છે, બક્ષી પંચમાં ને એમાં આવે ને તેમાં થોડાક વધારે પૈસા ભરવા પડે, એવી મેં વાત સાંભળેલી છે. અમારે ત્યાં ડાયાલિસિસમાં આવતા ને એ એમ કહેતા કે અમે એસસી એસટીમાં આવીએ એટલે અમને ઓછા ખર્ચમાં કિડની ટ્રાન્સલેટ કરી આપી છે એમ કહે છે એમ.
નહીં નહીં, ચોક્કસ. દોસ્તો, અમદાવાદથી કે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએથી તમે વીડિયો જોઈ રહ્યા હોય તો બેન છે જેમની બંને કિડની ફેલ છે. સુરતમાં રેગ્યુલર ડાયાલિસિસ એકત્ર કરાવવું પડતું હોતું હોય છે અને આવનારા સમયમાં એમને કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવી છે, પણ અમદાવાદ જઈ શકે એમ નથી. માતા દીકરી બંને એકલા રહે છે, માતા વિધવા છે. તો તમે લોકો કોઈ પણ વ્યક્તિ અમદાવાદથી સિવિલ હોસ્પિટલમાં કે કોઈ પણ જગ્યાએ જાણકાર હોય તો મારો કોન્ટેક્ટ કરો. આપણા બધાથી આપણો બધાનો સહયોગ, જેમના લીધે બેનની કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ શકે અને બેનના જીવનમાં આ કાંઈ પણ બદલાવ લાવી શકે, તો આપણા બધા જ માટે બહુ મોટી વાત કહેવાય. તો બસ દોસ્તો, વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, વધારેમાં વધારે લોકો સુધી પહોંચાડજો અને સાથે સાથે દોસ્તો, તમારાથી જે પણ થાય તમારું કોન્ટ્રીબ્યુશન આપજો. તમારું નાનું એવું કોન્ટ્રીબ્યુશન, તમારો નાનો એવો સપોર્ટ આવા ઘણા માતા, વિધવા માતા અને બહેન છે જે ઓરડાની વચ્ચે પીડાય છે, એમનો સહારો કોઈ નથી, એમનો સહારો બની અને આપણે બધા જ સાથે મળી અને સેવાના સહભાગી બનીએ. બસ મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા ઉમ્મીદ સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.
અને એક મારા પપ્પાની હારી છે કે આ ઘરનું મકાન રાખ્યું છે, એટલે અમારે ભાડે ભરવાની ઝંઝટ નથી, નકર અમે ભાડું ભરીએ કે ખાઈએ શું, એવી રીતના પરિસ્થિતિ અમારી આવી જાય છે.
ના ના, ચોક્કસ બેન, કંઈ નહીં બેન, લોકો છે, અમે તમારી સાથે છીએ, હિંમત નથી હારવાની. જ્યારે પણ જરૂર પડે ત્યારે યાદ કરજો, જે પણ થાય બનતો સપોર્ટ કરશું અમે. ઓકે?
ચોક્કસ ચોક્કસ.
ચાલો, તમારા ભાઈઓ જ છીએ અમે.
વાહ.
ચાલો, રજા લઈએ અમે. હા.
મારે એ નથી જોતા.
ના, હું તમારો ભાઈ છું ને, હું તમારો ભાઈ છું ને બેન, એવું નહીં કરવાનું. હું તમારો ભાઈ છું ને. હાલે, ભાઈ આપે છે. રક્ષાબંધન હતી કે નહીં? એના છે એમ સમજી લેજો હો ને.